કતપર ગામના બંદર વિસ્તારમાં રામનાથ ગણપતિ ગ્રુપ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં સારું પ્રદર્શન કરનાર દીકરીઓને સારામાં સારું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જેમાં રેફ્રિજરેટર, LCD TV તેમજ ખૂબ જ સારા ઇનામોની વ્યવસ્થા કરવામાં આવી હતી તથા અલગ અલગ મંડળો દ્વારા નાસ્તા તેમજ ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. જેમાં ગુજરાતના પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી RC Bakmala સાહેબ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, મહુવા તાલુકા યુવા ભાજપ પ્રમુખ કેતનભાઈ જાદવ, અરવિંદભાઈ કાનાભાઈ, શૈલેષભાઈ ચૌહાણ, ભરતભાઈ ભુવાભાઈ તેમજ કતપર ગામના નાના મોટા આગેવાનો તેમજ બંદર વિસ્તારના આગેવાનો અને માતાઓ, બહેનો તથા ગ્રામજનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નાની મોટી દીકરીઓને અલગ અલગ નાસ્તો તેમજ ઠંડા પીણા પીવરાવવામાં આવેલ હતા. દરેક સ્પર્ધકને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. 50થી વધારે નંબર આપી સારા સારા ઇનામ આપવામાં આવેલ હતા. 150થી વધારે દીકરીઓ ભાગ લીધેલ હતો. આ હરીફાઈના નિર્ણાયકો તરીકેની ભૂમિકા સાંકળિયા મીનાબેન જગદીશભાઈ, વાઝા નમ્રતાબેન જીતુભાઈ પટેલ, રશ્મિકાબેન રાકેશભાઈ વાઝા, વીણાબેન લાલજીભાઈ ભજવી રહ્યા હતા. રામનાથ ગણપતિ ગ્રુપના દરેક સભ્યો આ કાર્યક્રમમાં ખૂબ સંપીને મહેનત કરેલ હતી. આ સંપૂર્ણ સરસ મજાના કાર્યક્રમનું આયોજન રામનાથ ગણપતિ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ આયોજન રામનાથ ગ્રુપના પ્રમુખ તરીકેની જવાબદારી જગદીશભાઈ ઢાપાએ સંભાળી હતી. રિપોર્ટર જુબેર કાજી, મહુવા.